બેન, એનજીઓ કરણની અત્યારે અમારા કલ્યાણપુરને ટ્રાઇબલ એરિયામાં લીધું છે દ્વારકા જિલ્લામાંથી.
બિલકુલ.
કલ્યાણપુર તાલુકાને એકને ટ્રાઇબલ એરિયામાં લીધો છે. ટ્રાઇબલ એરિયા એટલે આમ તો અમારો કલ્યાણપુર તાલુકો છે ને એ જિલ્લાના છેવાડાનો તાલુકો છે, જેની અંદર ખરેખર એનજીઓ દ્વારા બહુ અનાજ રાંધી અને જે છોકરાઓને તાજું પહોંચાડવું એ બહુ પોસિબલ જ નથી. શું કામ કે અમારે અહીં એવા રોડ રસ્તા ન હોય, વાડી વિસ્તારની ખૂબ બધી અમારે નિશાળો સ્કૂલો છે કે જે વાડી વિસ્તારની અંદર સ્કૂલો હોય છે. વાડી વિસ્તારની સ્કૂલોની અંદર રસ્તા એવા બધા સારા હોતા જ નથી કે એનજીઓ વાળા જે સમયસર પહોંચાડી શકે. પછી મારા તાલુકાના અમે તમામે તમામ જે સરપંચો છે એના લેટર પેડ ઉપર અમે રજૂઆતો સરકારને કરેલી છે કે ભાઈ સરપંચ આમાં અમને સહમત કે નથી આપવું એનજીઓ ને, અમારા બાળકોને ભોજન તાજું નહીં પીરસી શકે એમ, જે અમે તાજું.